ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે સતત જોઈ રહ્યા છે કે રોજ ને રોજ કોઈક ને કોઈક વિસ્તારમાં એવા બનાવો બને છે કે જ્યાં જાહેરમાં લોકોની હત્યા કરવામાં આવે છે, અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવે છે અને હવે રંગીલો rajkotમાં ખૂની ખેલ ખેલાયો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે અનેકવાર જોતા હોઈએ છીએ કે કાયદો અને વ્યવસ્થાને લઈ અને સવાલો ઊભા થાય છે. આપણે જોતા હોઈએ છીએ કે ગુજરાતમાં દારૂબંધીને લઈને પણ અનેક સવાલો ઊભા થાય છે, લોકોની જાહેરમાં હત્યા કરવામાં આવી રહી છે એ વાતને લઈને પણ અનેક સવાલો ઊભા થાય છે. અને હવે rajkotમાં કંઈક એવો બનાવ બન્યો છે કે જેની અંદર દારૂના નશામાં લોકોએ ક્યાંક ને ક્યાંક એક નાની અથડામણને કારણે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. સમગ્ર બાબતને લઈ અને વાત એવી છે, rajkotના એક વિસ્તારમાં લોકો જઈ રહ્યા હતા ત્યારે નાની અથડામણ થઈ હતી, ગાડી સાથે અથડામણ થઈ હતી. ત્યારે એક વ્યક્તિએ એવું કહ્યું કે જોઈ અને ગાડી ચલાવો, અને આટલું કહેતા જ ક્યાંક ને ક્યાંક સામેવાળા લોકો આક્રોશમાં આવ્યા અને ત્યારબાદ હુમલો કરવામાં આવ્યો અને અથડામણ થઈ હતી. અને આ અથડામણમાં ત્રણ લોકોને ઈજાઓ થઈ અને ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જતા એ ત્રણ લોકોનું મૃત્યુ થયું છે. અને આ વાતને લઈ અને હવે એમના પરિવાર દ્વારા અને એમના પિતા દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, લોકો ખુલ્લેઆમ નશો કરતા હોય છે અને ત્યારબાદ આવી રીતે અરાજકતા ફેલાવતા હોય છે, લોકો પર હુમલા કરતા હોય છે. આ સમગ્ર બાબતને લઈ અને ત્યાંના પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું અને એ પરિવારના વ્યક્તિ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સામે આવી છે, ત્રણ જેટલા લોકોની હત્યા થઈ છે, શું છે સર?
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સર?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં કે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે.
સીસીટીવીમાં ઘટના થઈ છે એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લે છે.
અહીંયા જે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જે ભાઈના મૃત્યુ થયા છે, બે ભાઈના મૃત્યુ થયા છે, એમના પરિવાર દ્વારા અને એમના પિતા દ્વારા ક્યાંક ને ક્યાંક સીધા જ આક્ષેપ કાયદો અને વ્યવસ્થા પર કરવામાં આવ્યા છે. અનેક સવાલો પણ ઊભા કરવામાં આવી રહ્યા છે. એમ તો આપણે અનેકવાર જોયું છે કે દારૂબંધીને લઈને પણ અનેકવાર નિવેદનો આપવામાં આવતા હોય છે. અનેક નેતાઓ, ભાજપના નેતાઓ એવી વાતો કરતા હોય છે કે ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતમાં દારૂ નથી વેચાતું, પરંતુ અહીંયા એ જે ભાઈઓના મૃત્યુ થયા છે એમના પિતા દ્વારા સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યા છે કે એ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને દારૂમાં નશામાં અહીંયા અરાજકતા ફેલાવતા લોકો હોય છે. અસામાજિક તત્વો અનેક એવા છે કે જે અરાજકતા ફેલાવે છે અને આવી રીતે લોકોની હત્યા કરી નાખતા હોય છે. હાલ આ વાતને લઈ અને ગંભીરતાપૂર્વક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.